આવી ગઈ બાલ નગરી. હા જો ફેમિલી બધું હે કે રિયલ બનાવ્યું છે. થાય છે આપણું ભૂત નગરી. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા સવાર પડી, ફ્રેશથી બ્લોગને શરૂ કરી દીધો. એમાં બેન જો તૈયાર થઈ ગયા.
હા, મેળામાં જવાનું હે એમ પડખે મોવામાં મેળો ભરાય કે ના જવાનું છે.
હા,
હા, હાલો તે તાર થઈ ગયા ભાગી.
એટલે બંને ઉતાવળ થઈ.
ઉતાવળ તો હોય તે મેળામાં જવું, કોણ ઉતાવળ હોય?
હા, અમારી બેન આવે હજી આગળ ઘણા છે, બધાને મળીને પછી જવાનું મેળામાં ફરવા સ્પેશિયલ. ફેમિલી તો અત્યારે આપણે કે મેળામાં પહોંચી ગયા છે ફાઇનલી. થોડો ઘણો બહુ આગો છે, અંદર બહુ આવ્યો, બહુ આગો. જો અહીં બધા ફરતા કે મેળો છે, જો આખો કે મેળો બધા ફરવાનું છે. કે અમારે સાઉન્ડ બહુ નહીં આવે, થોડો ઘણો થશે, કેમ કે પબ્લિકનો અવાજ બહુ હોય કે અહીંયા, એટલા માટે અવાજ છે કે અમારે થોડો ઘણો કપાય તો કે પબ્લિકમાં લેવું થોડું ઘણું લઈ લઈએ આપણે એમ. જો ફેમિલા બધા હે કે હારે આવવા વાળા હે. હાલો મેળામાં આવી ગયા, શેમાં જવું?
કાંઈ માં જાવું નહીં, મેળામાં જોવાનું હોય.
અહીં ફરવા આવ્યા તો કઈ બે હો તો ખરા કંઈકમાં
તો બે ને વા ફેર છડે બધા બેહીન તો.
ફેર ચડે. પણ આવડે કે બધા બેહવા ના પાડે ને અવાજ છે કે બહુ ઓછો આવે, એટલે હવે આગળ જોઈએ કે આમાં બેસી કેમાં નહીં. એ હેમાં જવું?
પેલા જોવું એ બધું.
ને બેહવું ને હારો કોઈ માનતા ને હારો કોઈને બેહવું જ નહીં.
दिल करता है तेरा सपना सजा लूं, दिल करता है तुझे अपना बना लूं, दिल करता है तुझे दिल में छुपा।
ફેમિલી હવે કે પછી આપણે બીજી બજારમાં આવી ગયા છે. ઓલા બધા ખેલોનાની બજાર હતી, એમાં કોઈને કાંઈ બેઠા નહીં, બધા હે કે બીવે બહુ બધા, હા ને એવું બધું હજી છે, કોઈ બેઠું નહીં. પછી આગળ વી આવ્યા. શું ખાવાનું ચાલુ કર્યું એટલે
અને શું કહેવાય?
શું કહેવાય?
પાઇનેપલ. પાઇનેપલ.
પાઇનેપલ. બધા હે કે પાઇનેપલ ખાવાનું ચાલુ કરી દીધું. આખા મેળામાં કે કાંઈ કર્યું નહીં, આ એકલા આટા જ માર, મેળો પૂરો થઈ ગયો. હાલો
પૂરો નહીં થયો, નહીં તો કઈ ખાધું જ નહીં. ભૂત બંગલો જવાનું છે કા? ભૂત બંગલો જવાનું છે.
કોઈ બંગલો મારે તો હજી કાનો જડતો ને આમ. હેલો
નહીં નહીં ચડતો.
એ ભૂત બંગલો ને જતો એ જોવા જવાનું. ફેમિલી ક્યાં અમે છે કે બધા ભૂત બંગલો ને બધું ગોતા, આખો મેળો ફરીને વીએ ચીજ જો ઠેર સામે દેખાણું કાનો આ બધા છે કે ઊંધું ઊંધું ઘુમેરી ખવડાવી દીધી. ફેમિલી તો અત્યારે કે ભૂત બંગલા પહોંચી ગયા છે ને હવે કે જવાનું છે અંદર. જવું ને હવે અંદર તો પણ હું ઊભા રહી ગયા.
વિચારવું પડે ભૂત આવશે કે નહીં આવે એમ.
હે
ભૂત આવશે કે નહીં આવે એમ?
તે કેવું વિચારો તમારે કઈ વિચારવાનું?
ભૂત બંગલો હોય તો ભૂત તો આવે જ તે કે.
હા
તેમાં વિચારવાનું એ આવે જ તે.
આવે જ. હવે કે અંદર જાય પછી ખબર પડે કેવું ભૂત આવે ને. એમની ટિકિટના 20 રૂપિયા છે, તો ટિકિટ આવી જશે હાથ. ફેમિલી તો અંદર તમે એન્ટર થઈ ગયા છે ને હવે કે અહીં નજારો એક નંબર આવવાનો છે, બધું લોકેશન બોકેશન બધું નવું મસ્ત મસ્ત બધું કે અંદર વી આવ્યો. જો હવે એટલે કે બધું શરૂ થવાનું છે, જો મસ્ત છે કે બે કડા સારું મજાનું છે. જો હવે અંદર જઈને જોઈએ. ફેમિલી અહીંયા આવી ગઈ બાલ નગરી. અહીંયા કે નાના છોકરા જોવા લાયક બધું બનાવેલું હોય, રમત ગમત ને એવું બધું. તો હાલો તમને દ્રશ્ય આવી. જો ફેમિલી અહીં લે કે રેલગાડી શરૂ થઈ ગઈ. જો
ઘનશ્યામ મહારાજની એક્સપ્રેસ છે જો.
ટ્રેન તો હે કે ફેમિલી બહુ એટલે બહુ લાંબી લાંબી સિરિયલ પણ શરૂ થયું ને તો હજી પૂરું નથી થયું. હજી પાછું એટલે તે હજી આમ હજી આમે છે. એક આખા પડદામાં ઘણી બધી રેલગાડી છે. જો ફેમિલી આ ગાડી આવી કે અમારે હારો હારે જો એને પૂગી ગયા હારો. જો જો હવે ફેમિલી જોરદાર જોવા લાયક છે હો, બંને રહેજો બ્લો. અહીં જો પાણીના કુંડા બધા જો. અહીં જો ફેમિલી બધું હે કે રિયલ બનાવ્યું જો, અસલ આમ રિયલિટી જ લાગે એની જેવું. જો એ બધું જો હવે ઠેર સુધી જો. આ કૈલાસ પર્વત. હા જો આવી જ હરણ્યું. ઓ હવે પાછો ગેટ આવ્યો છે, હવે અંદર હું હોય કોને ખબર, હવે જઈને જોઈએ.
ફેમિલી હવે અહીંયા લે કે ભૂત બંગલાનું સીન ચાલુ થવાનું છે, જોરદારનું મજા આવવાની છે. તો બને રહેજો બ્લોગમાં. હવે આલી સીન સાઈડ ચાલુ. હલો ગાઈસ, હવે આલી મેન ગેટ ચાલુ થાય છે ભૂત બંગલાનું. આ બધાને કેવા રિએક્શન આવે ખબર પડે હમણાં. હા
હજી શેરું યા સાથે એમ લાગે મને.
હા, હવે ભૂગા નહીં ને પેલા બીક લાગે. ફેમિલી હવે શરૂ થાય છે આપણું ભૂત નગરી. જો દ્રશ્ય.
હવે મેન ગેટ શરૂ થઈ ગયો.
હા, હવે ફેમિલી મેન ગેટ શરૂ થઈ ગયો છે. હવે જો કેવા દ્રશ્ય આવે ઈ.
માથે જો માથે ગજબ છે. મોટા મોટા હતા ગજબ છે. મોટા હતા ગજબ છે. એ
હાલો
ફેમિલી તો હવે ભૂત બંગલો પૂરો થઈ ગયો છે. ફેમિલી તો ભૂત બંગલો ફરીને કે હવે બહાર વહી આવ્યા છે. કેવું મોટા પૂરો થઈ ગયો?
માઇન મજા આવી જાય, પૂરો થઈ ગયો. માઇન મજા આવી.
કેવું રૂ?
કાંઈ નહોતું લેવાનું, ભૂત જ નહોતું હજુ.
હા હો, તને બીક નહોતી લાગી?
20 રૂપિયા વસૂલ તો થઈ ગયો પા.
થઈ ગયા?
25.
તમારે
વસૂલ ભાઈ 20 રૂપિયા.
તમારે
મને ના ખબર, એને બીક લાગતી ને એટલે નહીં બોલે.
એ નહીં બોલે. હા, બીક લાગી કોઈને કે નહીં લાગી?
હા, એ તો પૂરું જોયું ને બીક લાગતી.
હા, આમ થાય હવે તો કાંઈ નહીં ને બધા બીતા હા બહુ.
માથા આવી
હવે છે ને આગળ લોકેશન લઈ કંઈક મસ્ત જોરદાર. ફેમિલી તો મેળો ફરી નાખે, બધા થાકી ગયા હતા તો અત્યારે લાગી છે ભૂખ, તો બધા લઈ લીધી છે પાવભાજી ને વડાપાવ ને એવું બધું. જો લે વાહ મોટા વડાપાવ, ચટણી ને પાવભાજી. શું છે હવે કે નાસ્તો કરી લઈએ. તો ફેમિલી ક્યાં અમે બધા હે કે મેળાના અંદર હતા, હવે હે કે બહાર નીકળી ગયા છે ને હવે જવું છે ઘરે ને અત્યારનો ટાઈમ થઈ ગયો છે 5, 5 4 5 જેવો ટાઈમ થઈ ગયો છે.
હા, તો લગભગ અમે બારો બાર નીકળી જાઉં કે
તો હવે અત્યારે હે કે જવું છે ઘરે. આમાં બેન તો આગળ નીકળી ગયા ને અમે તો એને હે કે પાછળ હાલે જઈશ.
એ કરતા ઓલું ફૂલ હોય છે તો ફોન કરી, નકર હે કે.
હવે કે ઘેરે જઈને આપણે મળી. ફેમિલી તો અમે ઘરે જતા તે સોડા લઈ લીધી છે. આજે હે કે લાઇટ નથી તો ભાઈ કે હાદી સોડા લઈ લીધી એમનો બાટલી, ઠંડી નહીં બહુ, આમ નોર્મલ હે. બધે તો રમઝગડી પીવાય નહીં કેવી રહી ચાલો સોડા પી લે પછી જાય ઘરે. તો ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે ને ઘરે આવીને કે કોટ પહેરી લીધો છે, કેમ કે અત્યારે વાગી જશે 6 ને બહુ એટલે બહુ ઠંડી લાગી હતી ગાડીમાં, તો આવીને તરત થાય કે કોટ જ પહેરી લીધો છે. ને આજનો બ્લોગ જો અહીંયા સુધી જ રાખવાનો છે ને આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મજેદાર બ્લોગ બની ગયેલો છે, આપણે ભૂત નગરીને બધું બતાવ્યું છે, બન્યું એટલું બનાવ્યું, બાકી તો ઘણું બધું હતું ના ફરવા લાયક. 2 દિવસમાં તમે પણ ફરી આવજો. અને આજનો બ્લોગ બસ અહીંયા સુધી, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.